નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચાર તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ધાણાના બજાર ભાવ કેવા રહ્યા છે હરાજીની અંદર. તો હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાય અને જાણીએ આજના નવા ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ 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 આડત્રીસમાં ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાઠ એકાવન બાવન ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પિચોતેર છોતેર એંસી એકાસી બ્યાસી ચાલીસ ચોરાસી પિચાસી ચાલીસ નેવું પંદર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું સોળસો ભાઈ સોળસો રૂપિયામાં આવે તો અવધ.
ભાઈ નવા ધાણા સોળસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, એકદમ સૂકો માલ હે, સોળસો રૂપિયા ભાવ થયો. લાઇટિંગમાં સારો હે ભાઈ, સોળસો રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણાનો. સુપર ક્વોલિટી માલ ભાઈ, સોળસો ભાવ આ ધાણાનો નવા. જોઈ લ્યો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં
ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ પંદરસો ને અઠ્યાવીસ રૂપિયામાં આવે તો લખ ઓગણત્રીસ હાલ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ ભાઈ પંદરસો ને બત્રીસ રૂપિયામાં આવે તો અવધ.
ભાઈ. પંદરસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવી ધાણી હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ ક્વોલિટીમાં આવી હે ભાઈ. પંદરસો ને બત્રીસ રૂપિયા ભાવ નવી ધાણીનો. લાઇટિંગમાં સારી હે ભાઈ, સૂકી હે. પંદરસો ને બત્રીસ ભાવ નવી ધાણીનો આજનો. જુઓ ક્વોલિટી
ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ અઠ્યાવીસ પંદર અઠ્યાવીસ ભાઈ પંદરસો ને અઠ્યાવીસ રૂપિયામાં આવે તો લેખ નિર્ભયા.
ભાઈ. નવી ધાણી પંદરસો ને અઠ્યાવીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સૂકી હે ભાઈ. પંદરસો ને અઠ્યાવીસ ભાવ નવી ધાણીનો. જુઓ ક્વોલિટી, પંદરસો અઠ્યાવીસ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી
પાંચ સિત્તેર પિચો એંસી પંચ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું સોળસો ભાઈ પંદરસો ને અઠ્ઠાણું રૂપિયામાં આવે તો લખીને રાધા. સોળ અઢાર વીસ બાવીસ
ભાઈ. ધાણી એ નવી ચૌદસો ને ત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મીડિયમ ક્વોલિટી એ ભાઈ, જોઈ લ્યો. ચૌદસો ને ત્રીસ ભાવ નવી ધાણીનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, આવી એ ક્વોલિટી, ચૌદસો ત્રીસ ભાવનો આજનો. પંદરસો ને ચોત્રીસ ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો. પંદરસો ને ચોત્રીસ રૂપિયા ભાવ નવા ધાણાનો. જોઈ લ્યો ક્વોલિટી, સારો માલ હે ભાઈ. પંદરસો ચોત્રીસ ભાવ નવા ધાણાનો. જુઓ ક્વોલિટી ભાઈ. નવા ધાણા ચૌદસો નવ્વાણું ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ સૂકો માલ એકદમ, ચૌદસો નવ્વાણું ભાવ થયો ભાઈ. લાઇટિંગમાં સારો હશે જ. ચૌદસો નવ્વાણું ભાવ નવા ધાણાનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ. પંદરસો ને અઢાર રૂપિયા ભાવ થયો નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો હુક્કો હોય ભાઈ એકદમ માલ, જો પંદરસો ને અઢાર ભાવ નવાનો, જોઈ લો ક્વોલિટી, પંદરસો અઢાર ભાવ નવાનો. પંદરસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ થયો ભાઈ નવી ધાણી એ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, જોઈ લો આવી છે ભાઈ ક્વોલિટીમાં. પંદરસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ નવી ધાણીનો, જુઓ ક્વોલિટી, પંદરસો ઓગણપચાસ રૂપિયા ભાવનો, જુઓ ક્વોલિટી, સૂકો માલ હે એકદમ. પંદરસો ને આઠ ભાવ થયો ભાઈ નવા ધાણા હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ક્વોલિટી સૂકો માલ હે એકદમ. પંદરસો ને આઠ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, પંદરસો ને આઠ રૂપિયા ભાવ નવાનો ભાઈ, સૂકા માલનો પંદરસો આઠ.
ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાઈ.
ભાઈ નવા ધાણા તેરસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ ને હવાવાળા હે ભાઈ, તેરસો રૂપિયા ભાવ થયો નવા ધાણાનો ભાઈ, હવાવાળો માલ હે, જુઓ ક્વોલિટી, તેરસો ભાવનો હવાવાળાનો, જોઈ લો ક્વોલિટી. ચૌદસો ને છ્યાસી ભાવ થયો નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લાઇટિંગમાં ડીમ હે ભાઈ. ને ભાઈ જુઓ ક્વોલિટીમાં હવા, ચૌદસો છ્યાસી ભાવ, સૂકો માલ હે ભાઈ, ચૌદસો ને છ્યાસી ભાવ નવા ધાણાનો, જુઓ ક્વોલિટી. ભાઈ ધાણા હે નવા, ચૌદસો ને અઠ્યાસી ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ એકદમ સૂકો માલ હે ભાઈ, ચૌદસો ને અઠ્યાસી ભાવ નવા ધાણાનો, જુઓ ક્વોલિટી, ચૌદસો અઠ્યાસી ભાવ ભાઈ નવા ધાણા, જુઓ ક્વોલિટી. ભાઈ નવા ધાણા પંદરસો ને અઠ્ઠાણું ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો લાઇટિંગમાં સારો હે, પંદરસો ને અઠ્ઠાણું ભાવ નવા ધાણાનો, જુઓ ક્વોલિટી, પંદરસો અઠ્ઠાણું ભાવ આનો, જુઓ ભાઈ સુપર ક્વોલિટી માલ. આ ધાણીનો ભાવ ચૌદસો ને બ્યાસી થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લાઇટિંગમાં ડીમ હે ભાઈ, જોઈ લો, ચૌદસો ને બ્યાસી ભાવનો ધાણીનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, ચૌદસો બ્યાસી ભાવ, જુઓ ક્વોલિટી. ભાઈ ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લાઇટિંગમાં ડીમ હે ભાઈ, જોઈ લો થોડાક, ચૌદસો ને ત્રીસ ભાવનો નવા ધાણાનો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો ત્રીસ ભાવનો આજનો, જુઓ.